બર્નોલીનું સમીકરણ અને તેના ઉપયોગો. બર્નોલીનું સમીકરણ એ તરલ મિકેનિક્સની અંદર પાયાનું સમીકરણ છે, જેને કાર્ય ઉર્જા પ્રમેય પરથી મેળવવામાં આવે છે. અહીં આપણે ધારારેખી, સ્થાયી, અચક્રીય, અદબનીય અને અશ્યાન પ્રવાહને ધ્યાનમાં લીધેલો છે. આ પ્રવાહ આકૃતિમાં દર્શાવ્યા અનુસાર આ વહન નળીમાંથી પસાર થઈ રહ્યો છે. તેના આડછેદનું ક્ષેત્રફળ, વહન નળીના આડછેદનું ક્ષેત્રફળ જે છે એ જેટલું છે. તેને માં ડીએલ લંબાઈનો નાનો તરલ ખંડ વિચારો. ડીએલ જે છે એ છે તરલ ખંડ. આ તરલ ખંડના મધ્યમાંથી પસાર થતી મધ્યમાન ધારા રેખા સંદર્ભ સપાટીને અનુલક્ષીને વાય વન અને વાય ટુ ઊંચાઈએથી પસાર થાય છે. વાય વન ઊંચાઈએ જે દબાણ છે એને હું પી વન કહું અને વાય ટુ ઊંચાઈએ દબાણ છે પી ટુ છે. વાય વન ઊંચાઈએ તેનો વેગ વી વન છે અને વાય ટુ ઊંચાઈએ તેનો વેગ જે છે અહીંયા વી ટુ દર્શાવેલો છે. તરલ ખંડ પર બે પ્રકારના બળો લાગે છે. એક તો દબાણના તફાવતના કારણે લાગતું બળ. તો દબાણના તફાવતના કારણે જે બળ લાગે છે તે, તો દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. તો બળ બરાબર દબાણ ગુણ્યા ક્ષેત્રફળ થશે, એટલા માટે ક્ષેત્રફળ એ અને દબાણનો ફેરફાર ડીપી. તો અહીંયા ઘડીએ બળને મેં લીધું દબાણ ડીપી ગુણ્યા ક્ષેત્રફળ એ. બીજું જે બળ છે એ ગુરુત્વાકર્ષણ બળ એમજી ને કારણે લાગે છે. બીજું બળ ગુરુત્વાકર્ષણ બળ, જેને કહેવાય એમ જી. તરલ ખંડ ડીએલ જેટલું અંતર કાપે છે. અહીંયા જે તરલ ખંડ આપણે વિચાર્યો છે એ અહીંયા ડીએલ જેટલું અંતર કાપે છે. આથી જે કાર્ય મળશે બંને કિસ્સામાં, તો એક કાર્ય આપણને મળશે એડીપી, બળ ગુણ્યા સ્થાનાંતર જે છે એ કાર્ય આપે છે. તો અહીંયા બળ એડીપી ગુણ્યા એને સ્થાનાંતર કેટલું કર્યું? ડીએલ જેટલું. જ્યારે વજન બળના કિસ્સાની અંદર આપણે જો બીજું કાર્ય શોધીએ તો એમજી ગુણ્યા એના ઊંચાઈમાં થતો ફેરફાર, પહેલા વાય વન હતો પછી વાય ટુ થઈ ગયો, એને હું ડી વાય તરીકે લઉં તો અહીંયા આવશે એમજી ડી વાય જે થતું કાર્ય છે. જો શરૂઆતમાં તેની ગતિ ઉર્જા હાફ એમવી સ્ક્વેર હોય તો આ સ્થાનાંતર ડીવાય દરમિયાન એની ગતિ ઉર્જામાં થતો જે ફેરફાર છે એ, તો ગતિ ઉર્જામાં ફેરફાર એને ડેલ્ટા કે વડે દર્શાવવામાં આવે છે, પણ અહીંયા ગાડી સૂક્ષ્મ ફેરફાર થાય છે એટલે અહીંયા ડીકે વડે દર્શાવું તો અહીંયા આવશે હાફ એમ વી સ્ક્વેર નું વિકલન વેગની સાપેક્ષે. આથી ડી ના છેદમાં D V half M V square, વિકલન કરતા એક દુત્યાંશ એમ વી નું ટુ વી, વી વી અહીંયા કેન્સલ થશે. આથી D half M V square બરાબર એમ વી ગુણ્યા ડીવી જે છે સામે અહીંયા ગુણાશે એટલે કે એમ વી ડીવી થશે, એટલે ગતિ ઉર્જાનો ફેરફાર એમ વી ડીવી મળે છે. કાર્ય ઉર્જા પ્રમેય અનુસાર ગતિ ઉર્જામાં થતો ફેરફાર બરાબર કાર્યમાં કાર્ય W two minus W one. અહીં ગતિ ઉર્જામાં થતો ફેરફાર જે છે એ છે એમ વી ડીવી. અહીંયા કાર્ય જે છે એ ડીપી ડીએલ, પહેલું જે ડબલ્યુ ટુ છે અને ડબલ્યુ વન છે એને હું એમ જી ડીવાય કહું છું, તો અહીંયા એ ડીપી ડીએલ ઓછા એમ જી ડીવાય. અહીંયા જે દબાણનો ફેરફાર છે એ અહીંયા પી વન છે, અહીંયા પી ટુ છે. અહીંયા દબાણનો ફેરફારમાં ઘટાડો થાય છે, આથી અહીંયા હું માઇનસ ડીપી વડે દર્શાવું છું. આ સમીકરણ જે છે એને એ ડીએલ વડે ભાગતા તો એમ ના છેદમાં A D L V D V minus D P A D L ના છેદમાં A D L minus M G A D Y ના છેદમાં એ ડીએલ. અહીં દળ ભાગ્યા કદ જે છે એ ઘનતા આપે છે. એમ જે છે એ દળ છે અને કદ જે છે એ છે એ ગુણ્યા ડીએલ જેટલું, એટલે આપણને મળશે ઘનતા રો. તો અહીંયા મળશે રો વી ડીવી બરાબર એ ડીએલ અહીંયા કેન્સલ થઈ જશે એટલે minus D P minus rho G D Y થશે. હવે સંકલન કરવામાં આવે, રો વી નું સંકલન છે, પહેલા વેગમાં ફેરફાર, વેગ વી વન પછી વી ટુ, તો રો વી વન થી V two D V V D V minus P one થી P two D P minus Y one થી Y two rho G D Y. હવે આનું સંકલન કરવામાં આવે તો રો વી નું સંકલન વી સ્ક્વેર ના છેદમાં બે, વી ની એક ઘાત છે એટલે એક વત્તા એક ના છેદમાં એક વત્તા એક એટલે બે ઘાત થઈ ગઈ, વી વન થી વી ટુ.
અહીંયા દબાણમાં થતો ફેરફાર ઋણ હતો, આથી માઇનસ પી, પી વન થી પી ટુ માઇનસ રોજી સામાન્ય, વાયનું ફક્ત વાય, વાય વન થી વાય ટુ થશે. રો ના છેદમાં બે ને સામાન્ય નિકાલ દીધા, વી ટુ સ્ક્વેર ના છેદમાં વી વન સ્ક્વેર બરાબર minus P two minus P one rho g Y two minus Y one. એક દૂત્યાંશ rho V two square minus એક દૂત્યાંશ rho V one square minus P two minus minus plus P one minus rho g Y two minus minus plus rho g Y one. One વાળા પદોને એક બાજુ અને ટુ વાળા પદોને એક બાજુ, એટલે પી ટુ અને રો જી વાય ટુ સામે થાય તો એક દૂત્યાંશ rho g V two square વત્તા પી ટુ વત્તા રો જી વાય ટુ બરાબર પી વન વત્તા રો જી વાય વન વત્તા half rho V one square. અને આપણે લખી શકીએ કે પી વન વત્તા રો જી વાય વન વત્તા half rho V one square બરાબર પી ટુ વત્તા રો જી વાય ટુ વત્તા half rho V two square બરાબર. આમ પી વન વત્તા રો જી વાય વન વત્તા half rho V one V square, V one V two ને કાઢી નાખીએ એટલે પી વત્તા રો જી વાય વત્તા હાફ રો વી સ્ક્વેર જે છે એ અચળ મળે છે. આ સમીકરણને બર્નોલીના સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે. આ સમીકરણના બધા જ પદો એક જ ધારા રેખા પરના ગણવા જોઈએ. જો વહન અચક્રીય હોય એવું સાબિત કરી શકાય કરી શકાય કે સમીકરણમાં આવતો જે અચળાંક છે એ બધી જ ધારાઓ રેખા માટે સમાન છે. હવે આ સમીકરણને રો જી વડે ભાગતા તો પીના છેદમાં રોજી વત્તા રોજી વાયના છેદમાં રોજી, તો ખાલી વાય રહેશે એટલે હું અહીંયા ખાલી વાય લખી, વત્તા એક દૂત્યાંશ રો વી સ્ક્વેર ના છેદમાં રો જી, તો રો રો કેન્સલ થઈ જશે એટલે એક દૂત્યાંશ વી સ્ક્વેર ના છેદમાં જી બરાબર આપણને અચળ મળે છે. આ સમીકરણમાં જે પ્રથમ પદ છે તેને પ્રેશર હેડ કહેવામાં આવે છે.
બીજું પદ છે આજે હાફ વી સ્ક્વેર ના છેદમાં જી, એને વેલોસિટી હેડ કહે છે અને આ જે વાય આપે છે તેને એલિવેશન હેડ કહે છે. બર્નોલીના સમીકરણના ઉપયોગો. વેન્ચુરીમીટર. આ સાધનનો ઉપયોગ તરલનો વેગ જાણવા માટે થાય છે. વેન્ચુરીમીટરની રચના આકૃતિમાં દર્શાવેલી છે. વેન્ચુરીમીટરમાં ખાસ પ્રકારની વેન્ચુરી ટ્યુબ સાથે મેનોમીટર જોડેલું હોય છે. વેન્ચુરીમીટરનો જે સાંકડો ભાગ છે આ તેને થ્રોટ કહેવામાં આવે છે. પહોળા ભાગનું ક્ષેત્રફળ કેપિટલ એ, થ્રોટનું ક્ષેત્રફળ સ્મોલ એ છે. પહોળા ભાગ પાસે તરલનો વેગ વી વન છે અને થ્રોટ પાસે તેનો વેગ વી ટુ છે. પહોળા ભાગ પાસેનું દબાણ પી વન અને થ્રોટ પાસેનું દબાણ પી ટુ છે. મેનોમીટરમાં રહેલા પ્રવાહીની ઘનતા રો ટુ છે, જેનો વેગ માપવાનો છે અને તે તરલની ઘનતા રો વન છે. બિંદુ એક અને બે પાસે બર્નોલીનું સમીકરણ વાપરતા તો પી વન વત્તા half rho one V one square વત્તા રો જી વાય વન, એ જ રીતે પી ટુ વત્તા half rho one V two square વત્તા રો જી વાય ટુ. અહીંયા જે દ્રવ્ય ભરેલું છે તે એક અને બે પાસે સમાન હોવાથી તેનું તેની ઘનતાને સમાન લીધી. હવે એક અને બે પાસે સંદર્ભ સપાટીથી ઊંચાઈ સરખી છે એટલે વાય વન બરાબર વાય ટુ લખી દઉં તો આ જે છે પદ એ કેન્સલ થઈ જશે, એટલે મને મળશે પી વન વત્તા half rho one V one square બરાબર પી ટુ વત્તા half rho one V two square. આથી પી વન ઓછા પી ટુ બરાબર હાફ રો વન સામાન્ય V two square minus V one square મળશે. પી વન ઓછા પી ટુ જે છે એ શોધવા માટે બિંદુ એક પાસે પી વન વત્તા રો વન જી એચ થશે, નિરપેક્ષ દબાણ જે આપણે સૂત્ર લીધું હતું એ. બંને બિંદુ પાસે વાતાવરણીય દબાણ તો સમાન જ છે એટલા માટે. બિંદુ બે પાસે દબાણ પી ટુ વત્તા રો ટુ જી એચ થશે. ઊંચાઈ તો એચ અહીંયા આપેલી છે એટલા માટે. આથી પી વન ઓછા પી ટુ, તો રો વન જી એચ ઓછા રો ટુ જી એચ મળશે બરાબર ઝીરો, કારણ કે આ બંને દબાણ સરખા હશે. આથી પી વન ઓછા પી ટુ બરાબર રો ટુ જી એચ ઓછા રો વન જી એચ. આથી રો ટુ ઓછા રો વન જી એચ સામાન્ય. આમ P one minus P two ના બદલે આપણે રો ટુ ઓછા રો વન જી એચ મૂકી શકીએ છીએ. અહીંયા જે પદ છે એના બદલે આપણે રો ટુ ઓછા રો વન જી એચ મૂકી શકીએ છીએ. તો અહીંયા મૂકી દઈએ રો ટુ ઓછા રો વન જી એચ બરાબર સામેનું એમનું એમ એક દૂતીયાંશ rho one V two square minus V one square. સાતત્યનું સમીકરણ એ જે મોટું આડછેદ છે તેની પાસેનું ક્ષેત્રફળ એ ગુણ્યા વી વન, તેની પાસેનો વેગ વી વન છે. નાનો જે આડછેદ છે જેને થ્રોટ કહેવામાં આવે છે એનું ક્ષેત્રફળ સ્મોલ એ ગુણ્યા તેની પાસેનો વેગ વી ટુ. આથી પી ટુ બરાબર એ વી વન ના છેદમાં સ્મોલ એ આપણને મળે છે. આ જે વી ટુ ની કિંમત છે તેને આપણે આમાં મૂકી દઈએ. વી ટુ ની કિંમત મૂકતા રો ટુ ઓછા રો વન જી એચ બરાબર half rho one, V two ના બદલે એ વી વન ના છેદમાં સ્મોલ એ વર્ગ કરતા A square V one square small A square V one નો વર્ગ. આથી વી વન સ્ક્વેર ને હવે સૂત્રનો કર્તા બનાવીએ તો રો ટુ ઓછા રો વન જી એચ, આ જે છેદમાં બે છે અહીંયા ગુણાઈ જશે, બરાબર રો વન. અહીંયા આપણે વી સ્ક્વેર ને સામાન્ય નીકાળી દઈએ, વી વન સ્ક્વેર ને સામાન્ય નીકાળીએ કારણ કે અહીંયા બંનેમાં છે વી વન સ્ક્વેર. આથી એ સ્ક્વેર ઓછા સ્મોલ એ સ્ક્વેર ના છેદમાં એ સ્ક્વેર. આથી વી વન સ્ક્વેર બરાબર ટુ રો ટુ ઓછા રો વન, જી બાર હતો તો અહીંયા ઘડી કૌંસની બહાર જી એચ થશે. જી એચ રો વન જે છે એ આની સાથે વી સ્ક્વેર સાથે ગુણાયેલા છે તો આના છેદમાં જશે અને એ સ્ક્વેર ઓછા સ્મોલ એ સ્ક્વેર અહીંયા પણ ગુણાયેલા છે તો છેદમાં જશે અને ગુણ્યા એ સ્ક્વેર, કારણ કે એ સ્ક્વેર છેદમાં છે તો સામે ગુણાશે. તો વી વન બરાબર વર્ગમૂળની અંદર ટુ રો ટુ ઓછા રો વન જી એચ ના છેદમાં rho one A square minus small A square. આ જે સ્મોલ એ સ્ક્વેર હતો એને વર્ગમૂળ કરીએ તો એ મળશે, એટલે એને મેં બહાર નીકાળી દીધો.
હવે જો મને કદ ફ્લક્સ અથવા તો પ્રવાહ દર શોધવો હોય તો વી વન એ મારે શોધવો જોઈએ. તો વી વન ગુણ્યા એ બરાબર સ્મોલ એ કેપિટલ એ ના છેદમાં ટુ રો ટુ ઓછા રો વન જી એચ ના છેદમાં rho one capital A square minus small a square આપણને મળે છે. આકૃતિમાં દર્શાવેલ સ્પ્રે પંપ પણ આ જ સિદ્ધાંત પર વેન્ચુરીમીટરના સિદ્ધાંતનો ઉપયોગ કરીને જ કાર્ય કરે છે. જ્યારે આ પિસ્ટનને ધક્કો મારવામાં આવે છે, આ પિસ્ટન આ રીતે આ બાજુ ખસે છે, ત્યારે પંપના નાના કાણામાં વધુ ઝડપે હવા બહાર નીકળે છે. આ જે છે નાના કાણામાંથી વધારે ઝડપથી હવા બહાર નીકળે છે. અહીંયા વી વન વેગ હશે, અહીંયા વી ટુ, તો અહીંયા V two greater than V one થશે. પરિણામે કાણા પાસેનું જે દબાણ જે છે એ અહીંયા ઓછું છે અને આનું દબાણ કેવું છે? વધારે. આથી પ્રવાહી સાંકડી નળીમાંથી ઉપર તરફ ખેંચાઈ આવે છે અને હવા સાથે તેનો છંટકાવ થાય છે. આ જે અહીંયા નાનો ભાગ છે થ્રોટ તરીકે વર્તે છે અને આ મોટો ભાગ જેનું કેપિટલ એ ક્ષેત્રફળ આપણે લીધું હતું વેન્ચુરીમીટરમાં એ રીતે વર્તે છે. આમ સ્પ્રે પંપ પણ વેન્ચુરીમીટરના સિદ્ધાંત પર જ કાર્ય કરે છે. ઊંડાઈ સાથે દબાણમાં થતો ફેરફાર. ઊંડાઈ સાથે દબાણમાં થતા ફેરફારનું સમીકરણ પી બરાબર પી એ વાતાવરણીય દબાણ વત્તા રો જી એચ આપણે મેળવ્યું હતું. આ જે સમીકરણ છે બર્નોલીના સમીકરણ પરથી પણ મેળવી શકાય છે. સૌપ્રથમ આપણે બર્નોલીનું સમીકરણ લખી લઈએ. પી વન વત્તા રો જી વાય વન વત્તા half rho V one square બરાબર પી ટુ વત્તા રો જી વાય ટુ વત્તા half rho V two square. આ સમીકરણની અંદર તરલ સ્થિર હશે તો વી વન બરાબર વી ટુ વેગ સમાન થશે અને શૂન્ય થશે. એ જ રીતે પી ટુ જે છે એ પી એ થશે. સપાટીની મુક્ત પ્રવાહી જે હશે એની સપાટી પરનું જે મુક્ત દબાણ હશે એ હોવાથી. તે રીતે વાય ટુ ઓછા વાય વન જે છે એને આપણે એચ તરીકે લઈ લઈએ તો પી વન વત્તા half rho V one square ને half rho V two square તો શૂન્ય થઈ જશે. તો પી વન બર આ બંને શૂન્ય થઈ જશે. તો પી વન બરાબર હું એમ કહી શકું કે પી ટુ જે છે એના બદલે પી એ વત્તા રો જી વાય ટુ ઓછા આ વાય વન સામે જશે તો અહીંયા ઓછા થશે એટલે વાય ટુ ઓછા વાય વન, એટલે પી વન બરાબર પી એ વત્તા રો જી વાય ટુ ઓછા વાય વન ને બદલે એચ. આ સમીકરણ આપણને મળી જાય છે. હવે જોઈએ ડાયનામિક લિફ્ટ. આપણે જાણીએ છીએ કે કોઈ વસ્તુને તરલમાં મૂકવામાં આવે ત્યારે આર્કિમિડીઝના સિદ્ધાંત અનુસાર તેના પર ઉત્પ્લાવક બળ લાગે છે. આ બળને સ્ટેટિક લિફ્ટ કહેવામાં આવે છે. આમ જે ઉત્પ્લાવક બળ લાગે છે તેને સ્ટેટિક લિફ્ટ કહેવામાં આવે છે. એ રીતે સ્ટેટિક લિફ્ટની અનુસાર જ્યારે કોઈ વસ્તુને તરલની સાપેક્ષે ગતિ કરાવવામાં આવે, વસ્તુને તરલની સાપેક્ષે ગતિ કરાવતા તેના પર જે બળ લાગે છે તેને ડાયનેમિક લિફ્ટ કહેવામાં આવે છે. તેને સમજવા માટે અહીંયા આકૃતિની અંદર દર્શાવેલો એક ગોળો છે. આ જે ગોળો છે એ હવાની અંદર ગતિ કરી રહ્યો છે. આ દડાની સાપેક્ષમાં હવાની ધારા રેખાઓ દડાને અનુલક્ષીને સંમિત છે. દડો પોતે પણ સંમિતિ દર્શાવે છે. બિંદુ એક અને બે પાસે હવાના વેગ જે છે એ એક સરખા હશે. બર્નોલીના સમીકરણ અનુસાર એક અને બે પાસેના દબાણ પણ સરખા હશે અને પરિણામે આ જે દડો છે તેની માટે ડાયનેમિક લિફ્ટ શૂન્ય બને છે, કારણ કે એક અને બે પાસેના દબાણ સરખા છે. આથી હવે અહીંયા જે બીજો દડો દર્શાવ્યો છે તે અહીંયા બહાર આવતી દિશામાં, અહીંયાથી આ સમતલમાંથી બહાર આવતી દિશામાં તેને લંબ દડાના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને, અહીંયા જે બહાર આવતી દિશામાં એક અક્ષ હશે એને અનુલક્ષીને દડો જે છે એ સ્પિન ગતિ કરે છે. દડો સંપૂર્ણ રીતે લીસો નથી, આથી થોડી હવાને એ ઘસડે છે, જેને કારણે ધારા રેખાઓ જે બને છે તે આકૃતિમાં દર્શાવેલી છે. હવે જ્યારે સ્પિન ગતિ અને રેખીય ગતિ બંને ગતિ કરતો હોય દડો, આની અંદર સ્પિન અને રેખીય ગતિ દર્શાવેલી છે. જ્યાં પહેલા કિસ્સામાં આપણે જોયું ત્યાં ફક્ત રેખીય ગતિ દર્શાવી હતી, બીજા કિસ્સાની અંદર ફક્ત સ્પિન ગતિ દર્શાવી હતી, જ્યારે ત્રીજા કિસ્સામાં રેખીય અને સ્પિન બંને ગતિ જો દર્શાવવામાં આવે ત્યારે તેની આસપાસની હવાની ધારા રેખાઓ કેવી હોય છે તે દર્શાવ્યું. અહીં બિંદુ એક પાસે ગીચ થતી ધારા રેખાઓનો વેગ વધારે અને ઓછું દબાણ હોય છે. એક પાસે વેગ જે છે એ વધારે અને દબાણ પી જે છે એ ઓછું છે. તે જ રીતે બિંદુ બે પાસે એનો વેગ વી જે છે એ ઓછો છે, જ્યારે તેનું દબાણ જે છે એ વધારે હોય છે. પરિણામે દડા પર ઉર્ધ્વ દિશામાં, અહીંયા આ દિશાની અંદર ધક્કો લાગે છે, એટલે કે દડાને ડાયનેમિક લિફ્ટ મળે છે.
આ રીતે સ્પિન કરીને દડો ફેંકવામાં આવે તો તે તેની ગતિપથ કરતા ધારણા કરતા ઊંચો રહી જાય છે. એનું કારણ તેને મળતું ડાયનેમિક લિફ્ટ છે. આમ જ્યારે દડાને તેની રેખીય ગતિને લંબ એવી અક્ષની સાપેક્ષે સ્પિન કરીને ફેંકવામાં આવે છે ત્યારે તે દડો ઓફ કે લેગ સ્ટમ્પ બાજુ વળે છે અને બોલિંગમાં સ્પિનનું મુખ્ય કારણ આ છે. એરોફોઇલ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વિશિષ્ટ આકારના ઘન ટુકડાને એરોફોઇલ કહેવામાં આવે છે. તેના આ વિશિષ્ટ આકારને કારણે જ્યારે તે એરોફોઇલ હવામાં સમક્ષિતિજ દિશામાં ગતિ કરે છે ત્યારે એના પર આ રીતે ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે. પરિણામે તે હવામાં તરી શકે છે. વિમાનની પાંખનો આકાર, એટલે કે પાંખની લંબાઈને લંબ જે આડછેદનો આકાર હોય છે તે એરોફોઇલ જેવો રાખવામાં આવે છે. આકૃતિમાં દર્શાવેલું પાંખની આસપાસનું હવાનું ધારારેખીય વહન દર્શાવ્યું છે. વિમાનની પાંખ અને ગતિની દિશા વચ્ચેનો ખૂણો, એંગલ ઓફ એટેક, નાનો હોય ત્યારે જ ધારારેખી વહન શક્ય છે. આકૃતિમાં પાંખની આસપાસની ધારારેખાઓ દર્શાવેલી છે. પાંખના ઉપરના ભાગની ધારારેખાઓ વધારે છે, એટલે કે પાંખના ઉપરના ભાગમાં વેગ જે છે એ વધારે છે અને તેનું દબાણ જે છે એ ઓછું છે ઉપરના ભાગ પાસે. જ્યારે પાંખની નીચેના ભાગની ધારારેખાઓ છૂટી છવાયેલી છે, આથી અહીંયા વેગ જે છે એ ઓછો છે અને દબાણ જે છે એ વધારે છે. દબાણના આ તફાવતને કારણે અહીંયા દબાણનો તફાવત ઉદ્ભવે છે, એને કારણે ઉર્ધ્વ દિશાની અંદર તેના પર બળ લાગે છે. આથી ગતિ કરતા વિમાન પરની ડાયનેમિક લિફ્ટને કારણે તે હવામાં ઉડી શકે છે. આમ વિમાન એ ડાયનેમિક લિફ્ટના કારણે તે હવામાં ઉડી એટલે કે તરી શકે છે.